હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છે ને તમે બધાએ? તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો અત્યારે છે ને જો કેટલા સાડા ચાર થઈ ગયા છે અને અત્યારે આપણે બ્લોગ શરૂ કર્યો છે. અને તમને બધાને એમ થતું છે હું આજે કેમ મેં સાડી પહેરી છે ને હું કેમ તૈયાર થઈ છું એમ. તો આજે છે મારે દિવાહો, તો દિવાહાનું મારે છેલ્લું વર્ષ છે એટલે આજે મારે ઉજવવાનો છે Divasō, એટલે મારે જવાનું છે પૂજા કરવા. એટલે હું છે ને જો તૈયાર થઈ ગઈ છું અને આ સાડી મને કેવી લાગે છે કમેન્ટમાં કહેજો તમે બધા. અને જો આપણે પૂજા કરવા જઈશું ને એ બ્લોક આવશે તો કઈ રીતના અમને પૂજા કરાવે, અમે કઈ રીતના પૂજા કરવી, તો એ બધું આ બ્લોકમાં આવશે. તો તમે બધા આખો બ્લોક જોજો અમારે, તો તમને બધાને ખબર પડશે. તો તમે ત્યાં સુધી બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો જો અસ્મિતા છે ને પૂજા પહાટો છે ને ઘેરેથી ને ઘેરેથી જો આ આ હેના પાંદડા છે નાગરવેલના.
અગિયાર ને બાર ને એક પાંદડું પડ્યું એટલે તૈયાર થઈ ગયા ને.
હે શું કરો તમે?
આ છે ને પૂજા કરવા જવાની છે ને તો પાંદડા આપણે દુકાનેથી લાવવાના, પણ આપણે તો આવડી મોટી દુકાન અહીંયા ઘરે જ છે એટલે આપણે અહીંથી તોડી લીધા છે, એવું છે.
એવું છે. તો જો ભાઈ, અને આ નીતિ ગણે છે, પાન બનાવવાનું લાગે. અમારે જો ભાઈ અહીંયા છે, જે કોઈને પૂજા માટે પાંદડા જોતા હોય ને તો લઈ જજો. ફરી વાર ગણે, ભૂલાઈ ગયો છું. તો હાલો મિત્રો, અત્યારે જો અસ્મિતા ચાર થાય છે, મેકઅપ કરે છે.
એ
હવે ક્યાં જવાનું છે એ તો એને પૂછી ખબર નહીં હવે એવું છે. તાર જવાનું છે? તો અમારે નવિયા બેન અહીંયા ચાર થઈ ગયા છે. અહીંયા અહીંયા હાય કેતા જો. અને આ બાજુ તો હજી મેકઅપનું કામકાજ હાલે છે હો ભાઈ,
તો કાળા છે તો ધોળું તો થવું પડે ને, તો પછી ઉપર નથી કરવાનું.
એવું છે. હે
તો હવે છે ને જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને જો આમાં છે ને પૂજા આપો અને એવું બધું લઈ લીધું છે અને હવે જાય છે અમે પૂજા કરવા. હાલો મિત્રો, આપણે છે ને જો ભોળાનાથના મંદિરે આવ્યા છે પૂજા કરવા ને જે જો બીજાને પૂજા હાલે છે ને અત્યારે તો અમે ઘડીક ઊભા છે, અમારો વારો ઘડે આવશે એટલે અમે પૂજા કરવા બેઠી જઈશું. તો તમે આગળ બ્લોકમાં બન્યા રહેજો. હેલો મિત્રો, અમે છે ને જો હવે પૂજા કરવા બેઠી ગયા છીએ ને પૂજા છે ને જો શરૂ થઈ ગઈ છે.
શ્રી ગણેશાય નમઃ. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે તુ સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ. સમુદ્રવસતે દેવી પર્વસ્તન મંડળેશ્વર, વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ. પાર્દક સમક દેવી ભૂમિ દેવી નમો નમઃ કરી છે. જમીનને પગે લાગો, કપાળમાં ચાંદલો કરજો. સ્વસ્તિ પાવાની સાક્ષાત ધર્મ કલ્યાણ વૃંદિકા વિનાયક પ્રિયતા સ્વસ્તિ ન વૃંદિકા નમઃ કરી છે. ચોખા લગાવવાનું. હવે પાનને સોપારીને કમર કાકડીને ચાંદલો કરવાનો. સ્વસ્તિનો પાવાની સાક્ષાત ધર્મ કલ્યાણ વૃંદિકા વિનાયક પ્રિયતા સ્વસ્તિના વૃંદિકા નમઃ કરી છે. સ્વસ્તિનો પાવાની સાક્ષાત ધર્મ કલ્યાણ વૃંદિકા વિનાયક પ્રિયતા સ્વસ્તિ ચેતનમેવ સિંદૂરેણ સમાયુક્ત પ્રિયતા પરમેશ્વરાય પરમેશ્વરાય. અભિલંચ ગુલાલંચ સુવાચેતનમેવ સિંદૂરેણ સમાયુક્ત પ્રિયતા પરમેશ્વરાય. અભિલંચ ગુલાલંચ સુવાચેતનમેવ સિંદૂરેણ સમાયુક્ત પ્રિયતા પરમેશ્વરાય. ગણપતે નમો ધ્યાનાર્થ વસ્ત્રમ સમર્પયામિ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ મમ ગણપતે નમો ધ્યાન. ભારત વર્ષ ભારત ખંડે શાલિવાહન પંકે અર્ધ શબ્દને નિષ્કામ ભાવે શ્રી મનુ પવિત્ર સમેત બે હજાર એક્યાસીના વૃંદિકા વિનાશાય દીપ જ્યોતિર્લિંગ નમો નમસ્તે. અગરબત્તી કરી નાખવા પેલા દીવો. ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ હરે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. સુતાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. અગરબત્તી જાનમી ન જાનમી પાયસનમ પૂજા સેવેન જાનમી સમક્ષમ પરમેશ્વરિકા વિનાયક પ્રિયતા સ્વસ્તિ ન વૃંદિકા નમઃ કરીશે.
હાલો મિત્રો, હવે છે ને જો આપણે પૂજા કરી લીધી છે અને જો અમે આવી રીતના કાંઈક પૂજા કરવી છે અને તમે કઈ રીતના પૂજા કરો એ કમેન્ટમાં કહેજો. તો હવે છે ને જો આપણે ગોરાણી મને સાંડલો કરી નાખવી અને છે ને હવે ચોખા છોડી દેવી. અને હવે તો છે ને જો હું અમે ભેટ લાવ્યા હતા તો એ ગોરાણી માને ભેટ આપવાની છે, તો ગોરાણી માને ભેટ આપું છું હું. અને જો એમાં સાડી ને કટલેરીનો સામાન ને એવું બધું હોય, અમારે યથાશક્તિ પ્રમાણે મેં ભેટ લીધી છે.
તો કાકા અસ્મિતા જો આવી રીતે પૂજા કરે છે અને પૂજા થઈ ગઈ છે ને અત્યારે હવે પીપળે પાણી રેડવા આવી ગયા છે. તો શું કહેશો, કંઈક આવી પૂજા હોય છે?
હા, જો અમે તો આવી રીતના પૂજા કરવી, તો તમારા ગામમાં કઈ રીતના પૂજા કરે છે તો તમે કમેન્ટમાં જણાવજો, અને કઈ રીતના તમે કોણ કોણ દીવા હરેલું છે એ પણ કમેન્ટમાં કહેજો. ને મારે જો છેલ્લું વર્ષ હતું એટલે ઉજવવાનું હતું, એટલે આવી રીતના પૂજા કરાવીશ અમને તો. હાલો, તો આપણે છે જો શંકર મંદિરે દર્શન કરવા આવી ગયા છે અને જો આવી રીતના છે જો સરસ મજાનું ડેકોરેશન કરેલું છે, કારણ કે કાલથી શ્રાવણ મહિનો બેઠો છે તો ડેકોરેશનનું કામકાજ અત્યારે હાલે છે અને એવું છે. ને જો અમારા નવ્યા બેન જો અમારા નવ્યા પણ દર્શન કરવા આવી ગઈ છે.
અને હવે મિત્રો ડેઈલી આપણે શ્રાવણ મહિનાના વિડીયો આવશે તો જોવાનું ભૂલતા નહીં. અને જો અત્યારે સરસ મજાની દીપમાળા અને જો મસ્ત મજાનું મંદિર ડેકોરેશન થાય છે, કારણ કે કાલથી થાય છે શ્રાવણ મહિનો ચાલુ. તો જો તમે જોઈ શકતા છે. અને જો અહીંયા ભાઈ દીપમાળા ને એવું છે, જો આ ફૂલ તૈયારી થાય છે દીપમાળાને, જો કોડિયા ને એવું બધું આવી ગયું છે અને પાછળ જો ડેકોરેશન ને એવું બધું થાય છે, તો તમે જોઈ શકતા હશો જો. અને આપણે અહીંના વિડીયો છે ને ડેઈલી આવશે એટલે જોવાનું ભૂલતા નહીં. અને આ જો સરસ મજાનું ડેકોરેશન થાય છે અત્યારે. અમારા નવ્યા બેનને મજા આવે છે ઠેકડા મારવાની કા. હાલો મિત્રો, તો જો અસ્મિતાની પૂજા કરીને વી આવ્યા છે. આમ જો વાહ આવે છે એવું છે. તો હવે જાય છે અમે ઘરે ને અમારા નવ્યા બેન જો આગળ વૈયા જશે. શું કહેશ તું?
ઘરે છે ને જો બધા કેટલા બધા મહેમાન આવી ગયા છે અને અમે પૂજા કરીને ઘરે આવ્યા હતા. તમારી ઘરે છે ને જો મહેમાન દરવાજાને બધું ખોલીને બેસી ગયા છે અંદર. અને હવે મારે છે ને રીલો બનાવવાની છે, ફોટા પાડવાના છે, લાડ બધી રીલો બનાવવાની છે. તો તમે બધા મારી રીલો જોવાનું ભૂલતા નહીં. અને અસ્મિતા ઓફિશિયલ તેર એંશીમાં રીલો આવશે મારી, તો જોવાનું ભૂલતા નહીં. અમારી નવી ચેનલ છે તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો હાલો મિત્રો, અત્યારે જો એનું જાગરણ છે, જયા પાર્વતીનું
આકો ઓલું કામ
દિવાસાનું દિવાસાનું
નહીં, દીવાહાનું જાગરણ છે.
ઓલું બે હાકી નાખો.
આ દિવસે પૂજા કરી આવ્યા હતા અને સાંજે જો અત્યારે બધા જાગરણ કરાવવા આવેલા છે. અને અત્યારે અમે માંડી છે હોકઠાબાજી. હવે આ ક્યારે પૂરી થાય એનું કાંઈ નક્કી નહીં, પણ હવે જો અસ્મિતા અને એમ જો અહીંથી શું કહીશ તું?
અહીંયા મને તો આવડતું નથી પણ આ બધા શીખવાડે છે ને અમે જો હોકઠાબાજી રમી છે,
હાલો આઠ.
એવું છે.
આખી રાત હોકઠાબાજી રમવાની છે.
અમારા મહેન્દ્રભાઈ, અમારા ભાભી, આવડા બધા જો.
મારું ન ઉતારતો હું આમ હોખરા જેવો દાણા કરો.
ચાર જણા કર.
કેટલા આવ્યા? બે આવ્યા,
અને જો અમે બધા છે ને હોકઠાબાજી રમીએ છીએ.
એક ને બે.
હવે ક્યારે પૂરી થાય પછી જોઈ છીએ, કારણ કે હજી અસ્મિતાને આવડતું નથી.
તમારી વારી આવી.
તમારી વારી આવી.
હાલો ભાઈ, આપણી વારી આવી ગઈ છે.
વિજયભાઈ વારી કરે છે.
મારે તો કાંઈ આવતું જ નથી, હું ક્યારનો બેઠું નથી.
આ બેઠું જો.
નથી
આવ્યું જો
એ નાના દોડી છે થોડી.
બેઠું
એ દુડી આવી લ્યો.
તો તમારે નો હાલે,
નહીં, મારે નો હાલે.
એ બસ હવે એ પાછું લીધું બોલ.
હવે તો ભાઈ વારી એકા બીજા લે છે,
આવડતું નથી પણ શીખવી છે. આ મહેન્દ્રભાઈ ને બધા શીખવાડે છે અમને.
એવું છે. તો
હાલ હવે દસ લઈ લે એટલે આપડે તોર થઈ જાય.
એવું
પકડે બકરી હવે કાક.
આમાં હાલવા જોઈએ ને, કુકરા જ ન ચાલતા, પ્લાસ્ટિક પાથરવાનું હતું.
તીડી એમ તીડી કેવાય તો આપણે અહીં આમ હાલવાના.
કેમ હાલે?
પછી પડ્યા.
એ આવ્યા કનાણ થી કેવું કનાણ ને.
હા, લે વાત લે.
વાહ,
હાલો મિત્રો છે ને જો આ બધા શું કહેવાય હોકઠાબાજી રમે છે. અને આ મહેન્દ્રભાઈ શું કહેશો તમે?
અસ્મિતાબેન ના પોત આવી ગયો એટલે એ આગળ જઈને બેસી ગયા છે અને અમારી ગેમ હજી ચાલુ છે બીજી.
એ લે સારે સારે ઘરે આવી ગયા તમારે.
અમે જીતીને ઘરે આવ્યા ને તમને તો પોત મળી ગયું.
હા હું ખોટું. હા
અમારે ગાંડા સારે સાર ઘરે પડ્યા. જો ગાંડા સારે સાર અહીંયા ઘરે પડ્યા છે.
ના, પૂંજા ભાભી ખોટું ન બોલે છે. પૂંજા ભાભી દાંત કાઢે છે.
ના, અમારા કુકરા બધા ઘરે આવી ગયા છે.
હા
ગાંડા છે એમ તો કે પછી
તોડ નથી થયો હજી, એટલે અમે એવું છે કે પગડે તોડ રાખેલો છે પણ તોડ થતો જ નથી.
એવું છે, એવું છે.
બગડે તો રખાય નહીં હો, આમાં લાંબા થઈ જાય.
હાલો મિત્રો તો છે ને જો હું તો શું કે મને ભૂખ લાગી હતી એટલે હું તો ખાવા ગયેલી હતી. અને જો મારી દા વિજય કરે છે કા.
ચાલો
હા ભાઈ, મને આવડતું ને, હું તો ખાલી બેઠો બેઠો હું કે આવડા બધા ઓલું કરે જોઉં છું.
હાલે લે, ચાર એવા ચાર. હાલો
એટલે હવે તો દસ લેવા છે, મેં તો આમને ફેંકી દીધું બોલ.
હાલો તો
આપણે તો જો પાકી ગયા છે, આપણા પોપટ પાકી ગયા છે, તો આવડા બધા જે રમે છે એવું છે. લો હવે આપણે પક પકવી દીધા છે અને અસ્મિતાએ ટીમ ફેરવી નાખી. બોલો, આપણામાં હતી ને એમાં એમ જો મહેન્દ્રભાઈ ને ઓલામાં વહી ગઈ.
આપણો ઘરે નથી ને કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત
શું કહીશ તું?
એવું નહોતું, તમારી ટીમમાં નિધિ વહી આવી તો પછી મારે તો કે પૂંજા ભાભી નીકળી ગયા તો પછી મારે એમાં આવવું પડે ને.
ને આઠ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ.
હા એવું છે એમ ને. તો જો ભાઈ અમારી સોપાટ હજી ચાલુ જ છે. તમે શું આવડાને કહેતા હોય કહેજો જરીક, ખોખટાબાજી કયો, સોપાટ કયો, શું કયો છો?
ત્રણ હતા ને. ભૂમિની જગ્યા ઉપર જાય, ભૂમિ એની જગ્યા ઉપર.
હાલો મિત્રો છે ને આ દિનેશભાઈ છે ને કાંક છે ને જો સમજાવે છે કાંક રમત, હું સમજાવી નથી ખબર.
પછી અમારે દા જો હું કદાચ તું આમ જાય તો હું તારી જગ્યાએ આવી ગયો હોય આમ તો તારી માથે દા.
આમ હાલતા હોય ને જો ભારી ગયા ને તો એમ.
જો હવે કદાચ આમ હોય ને હું આમ હાલ્યો જાઉં ને તો ભાળે જાય ને તો એ હું જાઉં એમ. અને આમ
હા એમ ટાઈટ બાંધજો.
તો જો મિત્રો, આપણી જ માથે દા આવ્યો છે અને આ મને આંતરજો ફોટો બાંધે છે. આ કંઈક આ કંઈક નવી રમત કહેવાય.
આંધળીયો પટ્ટો બાંધે.
જુઓ તમે આવી રમી હોય તો કોમેન્ટ કરીને કહેજો.
જો પેલી બોલી રૂમમાં ક્યાંય નહીં જવાનું,
હા
આટલામાં જ હો, એવું લાગે બેસી જવાનું જેને
ડેલાની બહાર નહીં,
હા
બેહવું હોય.
ડેલાની બહાર નહીં, અને ટાંકા ઉપર બતાતું નથી ને.
હા, મને કોક એકડા
અને ટાંકા
તો આગળ થઈ જાય.
કહેજો.
એને ટાંકા ઉપર નહીં ચડવાનું હો.
હા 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 ભાઈ, કોઈ ગેસ ન કરતા હો, મને આ
જો પેલી બોલી.
હા હા, હવે આ કેટલી આંગળી?
કેમેરામાં દેખાય છે બધું. એ મને કઈ ખબર ને
હે,
એ આમ થોડું ગેસ તો
કેટલી છે. પાંચ,
આ
એને બતાવીશ હો.
બે,
આ હવે ફોન મેકજો.
એ ચાર હશે.
હાલો,
હવે ફેરવી નાખો આખા.
હા જો
વિજયબેન ફેરવો, વિજયબેન.
હા, ફોન મેકી જો એટલે આગળ એમ.
આલ્યો ફોન વાળા કંજા માસે દા આવ્યો છે.
ઉભા રહો, બંધ કરી દો, ઉભા રહો.
વિલાને કો પંખો તો ચાલુ કર.
આ ઓલો ચાલુ કરતા હો
ઓય દિનેશભાઈ,
તો જ તે ન દેખાય ને.
અમને એમ થતું હતું, તમને એમ કહેતા હતા ને બધા દિવાળી ડોળા ફૂટશે. હવે અમે કેવી ઉભો રહેજો.
હા જો બતા બતા દિવાળી ડોળા ફૂટશે
મારો ચપ્પલ તો
હા, લો ઠપકો.
હો. અહીં જો ને ઉપર રહ્યો ઓલા પણ સામે લીધું ને ફોનમાં
આ કેટલી આંગળી છે?
બે
હા
તો જ દેખાય.
ચાર પાંચ.
હા, હાલો.
આમ ફેર ચડતું હોય ને એવું લાગે.
ફેર નહીં એમ થાય કે આખું જ નહીં.
મમ્મી.